Hello friends, welcome back to KHUSHI'S KITCHEN. આજે હું તમારી સાથે ક્રીમી ટેસ્ટ, થીક સ્ટ્રક્ચર તેમજ એકદમ ટેસ્ટી ઢાબા કે રેસ્ટોરન્ટ સ્ટાઇલ કાજુ કરીની રેસીપી તેમજ સાથે સાથે સર્વ કરવા લચ્છા પરાઠાની બે અલગ અલગ રીત તમારી સાથે શેર કરીશ. તો એક પણ સ્ટેપ સ્કીપ કર્યા વગર વિડીયો પૂરેપૂરો જોજો અને મારી ચેનલને લાઇક, શેર તેમજ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. ઢાબા કે રેસ્ટોરન્ટ સ્ટાઇલ કાજુ કરી બનાવવા સૌપ્રથમ આપણે એક બાઉલમાં 10 નંગ કાજુ તેમજ 2 ટેબલ સ્પૂન મગજતરીના બી એડ કરી તેને 10 મિનિટ માટે ગરમ પાણીમાં પલાળી દઈશું. ત્યારબાદ 1/3 કપના માપથી મેં અહીં કાજુના ટુકડા લીધા છે, જેને એક પેનમાં 1 ચમચી ઘી ગરમ કરવા મૂકી તેમાં કાજુના ટુકડા એડ કરી કાજુમાં હળવો ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી મીડિયમ ફ્લેમ પર કાજુને રોસ્ટ કરી લઈશું. તમે માર્કેટમાં મળતા તૈયાર રોસ્ટેડ કાજુનો પણ ઉપયોગ કરી શકો છો. કાજુ હલકા રોસ્ટ થઈ જાય એટલે આપણે કાજુને એક પ્લેટમાં અલગ લઈ લઈશું. અત્યારે કાજુ ક્રિસ્પી થઈ ગયા છે, પરંતુ ગ્રેવીમાં એડ કર્યા બાદ કાજુ સોફ્ટ થઈ જશે. ત્યારબાદ ગ્રેવી બનાવવા માટે મેં અહીં 2 ડુંગળીની સ્લાઇસ, 1 ટામેટાની સ્લાઇસ, 2 તીખા મરચાં, 10થી 12 લસણની કળી તેમજ નાનો આદુનો ટુકડો અને ખડા મસાલા લીધા છે. ત્યારબાદ આપણે કાજુ રોસ્ટ કરેલ પેનમાં જ 1 ટેબલ સ્પૂન તેલ એડ કરી તેલ ગરમ થઈ જાય એટલે તેમાં ડુંગળીની સ્લાઇસ, તીખા મરચાં, આદુનો ટુકડો તેમજ લસણ એડ કરી 3થી 4 મિનિટ માટે કૂક કરી લઈશું. ત્યારબાદ તેમાં ટામેટાની સ્લાઇસ એડ કરી થોડું મીઠું ઉમેરી દઈશું, જેથી ડુંગળી અને ટામેટા જલ્દી કૂક થઈ જાય. ટામેટા પણ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી થોડીવાર માટે ઠંડુ થવા માટે મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે પલાળેલા કાજુ તેમજ મગજતરીના બીમાંથી પાણી અલગ કરી લઈશું તેમજ તેને મિક્સર જારમાં એડ કરી તેમાં જરૂરિયાત પ્રમાણે દૂધ એડ કરી સ્મૂથ પ્યુરી તૈયાર કરી લઈશું. આ પ્યુરી એડ કરવાથી ગ્રેવીમાં એકદમ ક્રીમી ટેસ્ટ આવશે. ત્યારબાદ આપણે લચ્છા પરાઠા માટે લોટ તૈયાર કરી લઈએ. મેં અહીં 3 કપ ઘઉંનો ઝીણો લોટ લીધો છે. તેમાં સ્વાદ અનુસાર મીઠું અને 2 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર એડ કરી બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં 3 ટેબલ સ્પૂન તેલ એડ કરી લોટમાં મોણ આપી દઈશું. પછી લગભગ 1.25 કપ જેટલું પાણીથી નરમ લોટ બાંધીને તૈયાર કરી લઈશું. ત્યારબાદ લોટ પર તેલ લગાવી લોટને રેસ્ટ આપી દઈશું. હવે ડુંગળી ટામેટાનું મિશ્રણ પણ ઠંડુ થઈ ગયું છે. મિશ્રણને એક મિક્સર જારમાં એડ કરી તેની પણ સ્મૂથ પ્યુરી તૈયાર કરી લઈશું.
હવે એક પેનમાં 3 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂકીશું. તમે તેલ સાથે બટર કે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં બધા ખડા મસાલા એડ કરી 1 ટેબલ સ્પૂન જીરું તેમજ 1 ટેબલ સ્પૂન હિંગ એડ કરી વઘાર કરી લઈશું. ત્યારબાદ તેમાં તૈયાર કરેલી ડુંગળી ટામેટાની પ્યુરી એડ કરી કૂક કરી લઈશું. ડુંગળી ટામેટા અગાઉથી જ કૂક થયેલા હોવાથી કૂક થતાં વધારે સમય નહીં લાગે. ત્યારબાદ ગ્રેવીની થિકનેસ મેન્ટેન કરવા થોડું પાણી ઉમેરી દઈશું. હવે ગ્રેવીમાં મસાલા એડ કરી દઈએ, જેમાં સ્વાદ અનુસાર મીઠું, હળદર, ધાણા જીરું પાવડર તેમજ 1 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર અને પંજાબી કિચન કિંગ મસાલો એડ કરી દઈશું. તમે કોઈ પણ શાક બનાવતા હો ત્યારે ક્યારેય લાલ કલરનો ઉપયોગ ના કરવો. એના બદલે શાકમાં કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી દેવું, જેનાથી શાકમાં સરસ લાલ રંગ આવી જશે. તેલ છૂટું પડે ત્યાં સુધી ગ્રેવીને કૂક થવા દઈશું. ગ્રેવી થોડી વધારે થીક લાગે છે તો તેમાં થોડું પાણી ઉમેરી દઈશું. ત્યારબાદ તેમાં અગાઉ તૈયાર કરેલી કાજુ અને મગજતરીના બીની પ્યુરી એડ કરી મિક્સ કરી લઈશું. અને ઢાબા કે રેસ્ટોરન્ટમાં કાજુ કરીનો ટેસ્ટ થોડો સ્વીટ હોય છે, તો ગ્રેવીમાં આપણે 1 ટેબલ સ્પૂન ખાંડ એડ કરી દઈશું. ત્યારબાદ ગ્રેવીમાં રોસ્ટેડ કાજુ એડ કરી બરાબર મિક્સ કરી લઈશું અને ઝીણા સમારેલ ધાણા સ્પ્રિંકલ કરી દઈશું, એટલે ઢાબા કે રેસ્ટોરન્ટ સ્ટાઇલ કાજુ કરી બનીને તૈયાર થઈ જશે. હવે કાજુ કરીને સર્વિંગ પ્લેટમાં લઈ કાજુ અને લીલા ધાણાથી ગાર્નિશ કરી લઈશું. તેમજ ફટાફટ બે અલગ અલગ રીતથી લચ્છા પરાઠા બનાવી કાજુ કરી સાથે સર્વ કરી દઈશું. લચ્છા પરાઠા બનાવવા માટે પરાઠાના લોટમાંથી મીડિયમ સાઇઝની લુઈ બનાવી લેશું. તેને ગોળ શેપમાં વણી લઈશું. ત્યારબાદ તેના પર ઘી લગાવી ઘઉંનો જ લોટ છાંટી દઈશું. ત્યારબાદ તેને આવી રીતે આગળ પાછળ ફોલ્ડ કરી ગોળ શેપ આપી ફરી ગોળ શેપમાં વણી લઈશું. ત્યારબાદ તેને નોનસ્ટિક પેન પર બંને બાજુ તેલ લગાવી આગળ પાછળ સરખી રીતે શેકાઈ જાય તેવી રીતે સેલો ફ્રાય કરી લઈશું. હવે આપણે લચ્છા પરાઠા બનાવવા માટે બીજી રીત જોઈ લઈએ. હવે બીજી રીતથી લચ્છા પરાઠા બનાવવા માટે ફરી ગોળ શેપમાં પરાઠાને વણી લઈશું. ત્યારબાદ છરીની મદદથી આ રીતે પરાઠામાં લાંબા કટ મૂકી દઈશું. ત્યારબાદ તેના પર પણ ઘી લગાવી લોટ છાંટી દઈશું. પછી આવી રીતે રોલ કરી ફરી ગોળ શેપમાં વણી લઈશું અને બંને બાજુ સરખી રીતે શેકાઈ જાય તેવી રીતે તેલ લગાવતા જઈશું અને સેલો ફ્રાય કરી લઈશું.
તમે જોઈ શકો છો, બંને રીતથી બનાવેલા લચ્છા પરાઠામાં સરસ લચ્છા પડ્યા છે. તમને જે પણ રીત સરળ લાગે, તમે એ રીતથી લચ્છા પરાઠા બનાવી સર્વ કરી શકો છો. રોજ રોજ ઘરમાં બનતા શાક ખાઈને કંટાળી ગયા હો તો તમે એકવાર આ રેસીપીથી કાજુ કરી તેમજ લચ્છા પરાઠા બનાવશો તો ઘરમાં સૌ કોઈને ખાવાની મજા પડી જશે.